Ram Ram Sitaram, good morning. જો ભાઈ, આજ અમારે જવાનું છે હગાઈમાં, પણ અમારે ભેગું ઘઉંમાં ખબર નહીં કંઈક કામકાજી હાલે. જો ગાડીઓને થઈ ગઈ લાઈન આ બાજુ, અને રામભાઈ અમારે પુગાવ્યા. મજામાં કે હે?
મજામાં. અરે મજામાં. કે હારો હાવ જલસા.
હાવ જલસા ને? જો આજ અમારે જવાનું છે હગાઈમાં, એટલે આજ અમારે બગડાટી બોલવાની છે. અને
રામભાઈ ને આ કામકાજમાં આ વાહક જે હલાવીએ
હા,
હે
ઘઉં ઘઉંમાં પાણી હાલે ને બધું આ કામકાજ હાલે, એ રામભાઈ ને આ ધ્યાન રાખીએ ને આ નાથાને હગાઈમાં ભાગી જવાના તૈયાર થઈ ગયા.
આજ અમારે તો આજ બગડાટી બોલાવવાની છે, કારણ કે હગાઈનો ભાઈ કેણી નો રાખો રામભાઈ?
અરે મોજ જ હોય ને હગાઈમાં, કેને ન હોય.
હે તો પછી
હા, ઢેફલા ખાવાને
ઢેફલા ખાવાની, તો પછી
આ ધબલાટી બોલાવો ઢેફલા હું.
આજ બગડાટી બોલાવી દેવાની છે. અને મારે વેજાની હગાઈ છે આજ, અને ફોટો શૂટિંગનું હાલે આપણા બગીચાની અંદર.
હગાઈ આપણી ઘરની છે આજ.
હે
એ હગાઈ આજ ઘર પર ધરી છે, ઘરની છે. હા, જો બગીચામાં શૂટિંગ હાલે જો આપણે.
હગાઈ આજ ઘરને બગીચામાં શૂટિંગ હાલે આ બાજુ. અને વાર છે આજ રવિવાર, રવિવાર બરોબર. અને આ બાજુ ફોટો શૂટિંગ હાલે. રામભાઈ રામ રામ, મજામાં કે મોજ ને?
મજામાં, બસ મોજ મોજ મોજ.
ઓ બસ
સીતારામ,
મજા. રામ મજામાં કે?
દાદા રામ રામ. મોજ મોજ. અરે મોજ તા કે
આ
જય સીતારામ.
સીતારામ સીતારામ.
રજા તારી હગાઈ છે ને ત્યાં પુષ્પા તો જો સવારની તૈયાર થઈને એવી ને એવી ફીરે.
હા હા, તે બરાબર જ છે ને,
આજ આમ
હે
એ તો બરાબર જ છે ને.
વહેલી ઉઠે ને તૈયાર થઈ ગઈ, નકર હું સવારમાં કાંઈક લગ્ન હોય ને રામ, તો મારે બે કલાક માથાકૂટ કરવી પડે તાર તૈયાર થાય.
તાર
એના બદલે
પણ
થવું જ પડે ને.
આજ ત્યાં
બીજો તો કાંક હોય તો આપણે ત્યારમાં જવાનું ના ઘર
આ ઘરના વિવાહ હે, હગાઈ એ ઘરની હગાઈ હે, એવું તા તૈયાર થાય તાર થાય ને.
હે
આપણે.
એટલે આજ સવારની તૈયાર થઈને ફીરે. નાથા રામ મજામાં જલસા ને?
અમે આ જરીક બગીચો ને હારો હે તે ફોટા પાડવા આવ્યા હતા.
હા ઈ ઈ સો ટકા એમાં તું હાવ હાસી વાત ધરી હો ભાઈ.
એ જ તો.
આ બાજુ ગુલાબ ગુલાબ ને કંઈક તોડે ને તમારા હાથમાં જે જોઈએ લેજો. આ બાજુ ગુલાબ ને હે
હા, તો આ બધા લઈ જવા ગુલાબ ને આમાંથી.
એ તો જબલું લેવજે તો પુષ્પા
હા, રામલી લેતા આપણે ઉતાર લીધું ગુલાબ.
ગુલાબ ઉતાર્યો હારા હારા હાઈ ક્લાસ હોય. તો આજે અમારે જવાનું છે બધાની હગાઈમાં. જો ભાઈ આ વેજાની હગાઈ છે, હાર્દિકનો ભાઈબંધ, અમારા પાડોશી ગામ હિંબર.
હા હા
અને મોર્નિંગનો સમય છે, ફોટો શૂટિંગ માટે આવ્યા આપણા બગીચાની અંદર, કારણ કે આપણો બગીચો ફેમસ છે.
હા,
પછી આપણે આ રામનું એવું કરવાનું થાય હગાઈ.
તો
હે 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 રામનો વારો, હાર્દિકનો,
રામ હા એ પછી
રામ
રામનો,
હા પછી રામ
હાર્દિક ને બધા ત્યાં, હાર્દિક ને બધા ત્યારે જ ઉભા હે, તો વાત જોવે.
હે બધા ત્યાર વારા ફીરતી વારા ફીરતી બધા ત્યારે જ ઊભા હોવ ને વેજો કે હે વેજા એનો મેળ પડજે.
હા
એવા હાર્દિક ને એવા હાવ
રામ એ આપણે કંઈક વેલેરું કરીએ તો પછી ભેળા વિવાહ કરવાના થાય કે ને.
ફૂલ તોડવા ને તો લઈ લ્યો, તો હાઈ ક્લાસ હાઈ ક્લાસ તોડે લ્યો.
હા, ના થાય તોય બંગલો બનાવેલો, જાજો ટાઈમ નથી રહ્યો હાર્દિક,
એ ઓલી કોર અસલ હે.
હે
તૈયારીઓ જ છે. હા, જલ્દી બંગલો બનાવ લે.
એવી જ કરવું જોઈએ. એ હાર્દિકની તૈયારી હોય એટલે એવા આપણે એ વાત સો ટકા તારી. ઓલી ઓલામાંથી હારા ફૂલ હોય ને એ પણ પછી ઉતાર લેજો. નાથા કામ હાલે મજામાં ને? હે તો બસ. રજા ઘઉં કી હે?
ભાવ જોરદાર હે, કઈ ઘટે નહીં.
હે
પસામણ નો ઉતારો કીએ ઓલો ભાઈ,
હા, એ ભાઈ જો એ ઘઉં વાળા જ છે.
ઘઉં વાળા જ છે. હા
ઘઉં જોરદાર સહેલું પાણી છે.
હા
આ બધું હોય થોડાક ફૂલ તોડે લઈએ. આ બાજુ ગુલાબ તોડવાનું હાલે. આપણી વાડી ફ્રેશ તાજા ગુલાબ આપણી વાડી કોઈ દી ડૂકે જ નહીં. પાખડિયું ખીરે જાય જોવા લ્યો,
આપણે વિડીયો શૂટિંગ ને ફોટા શૂટિંગ કઈ થઈ જાય ને ફૂલ ને ગુલાબ ને બધું કે નહીં ભેગા પોરબંદર કે ભાણવડ કે આપણી કઈ ધક્કો ને
હા હા હા, એ છે ને, બે કામ થતા જાય.
ધક્કો ન થાય ને.
હા,
ઠાવકા ઠાવકા હે ને એ તોડી લ્યો. જો ફ્રેશ હે ને એ આખે આખા, નકર પાખડિયું ખીરે જાય, નકર તો પાખડિયું ખીરે જાય. તો જો આપણી વાડી તમારે પણ જોતા હોય કોઈને તો બોલજો ભાઈ, ગુલાબ મોકલાવું.
એ ઓલી બાજુ અસલ હોય છે ફોટાનું.
એ કરે તો
બસ ગુલાબ એ તો બહુ છે.
ઘઉંમાં જો ઘઉંના ફોટોશૂટ સારા આવીએ.
હમ
તો જે અમારા રામની હગાઈ કરવાની છે, અમારા હાર્દિકની હગાઈ કરવાની છે, એવી બધા તૈયારીઓમાં હે.
તૈયારીઓ હે, વાટ જોવે.
વાટ જોવે કોણ પેલા વારો કાઢે છે એ જોવાનું રહીએ. આપણી વાડીના ફ્રેશ તાજા ગુલાબના ફૂલ. હમણાં તો લગ્ન ગાળો હોય ને તો ઈવા ને ઈવા માણસ લેવા આવે હવે જા.
ગુલાબ હાવ ઢગલો ઉઘરો
ઢગલ્યો ઢગલ્યો હો ભાઈ,
બસ એટલા ફેરે
લઈ લ્યો, જોઈએ તો લઈ લ્યો.
હા હા,
ફેરી છે, ફેરી છે.
હે ફેરી હે
હા,
હાલો અહીંથી હીરે
પછી મોટા ગુલાબ હે ને, એ કોઈ લઈ લઈએ પાખડી વિનાના.
જવાનું છે અમારે હગાઈમાં આજની તારીખમાં હનુમાનગઢ, ગઢ ઉપર જવાનું હોય, હનુમાનગઢ. અને અટાણે મોર્નિંગનો સમય છે અને ગાડી આપણી ટકાટક સર્વિસ કરે અને કમ્પ્લેટ રાખી.
કમ્પ્લીટ છે હવે. હા,
વેજાનો ફોન આવ્યો કે ભાઈ નાથા, ગાડી સર્વિસ ટીપટોપ જોઈએ આપણે. મેં કીધું ભાઈ થઈ જાય. એટલે ગાડીઓ તો આપણા પાસે બે ત્રણ પડ્યું અટાણે, વેજો કે આપણે એક્સયુવીમાં જ જવાનું થાય.
આ ગુલાબ
ફોટો શૂટિંગ હાલે, આગમ ફોટો શૂટિંગ હાલે. હું તો અહીં તખન થઈ રહ્યો.
આવો ફોટો તે નહીં પાડ્યો હોય જોજે.
આવો ફોટો મણી કોઈ દી નો, આવો ફોટા તો મણી પાડતા નતા આવડતું. મારે એક કેમેરો લઈ લેવો, આ ફોનની સિસ્ટમ મૂકી દે, એ મોટો કેમેરો લઈ આવો. હે રામ,
હા, વિડીયો ને કેમેરો ને બધું એ વહાવેલા તું.
એ બધું વહાવ લેવું આપણે, એ આમાં ઉતરે જવું આપણે ફાવે તો ખરી જ વેજો કે હે
એ તો કા તારે હા હેલું જ જાય એમાં.
આપણું હાલ્યું જ જાય.
એટલે ફોટો શૂટિંગ નું નાથાભાઈ નું કામ હે ને વિડિયો શૂટિંગ નું નાથા નું કામ હે.
હા, બે નાથા ભેગા,
હા, બે અલગ અલગ હે,
આ બે નાથાભાઈ કે બે
બે નાથા પાછા.
બે નાથા.
નાથા અમે હે કે આજે
આજ બગડાટી બોલાવે જ દેવી કાંઈ, બરોબર નાથા?
બીજું કહો હોય. હા, ફેમિલી લઈ લે લખા ભાઈ, એવું બીજા બધાને ફોટો ભેગો લઈ લો.
હાલો બધાનો લઈ લઈએ ભેગો એક ફોટો.
તમે ફુગાયા વિડિયા ટાણે હો ને કાકડે ઉતરે જાત, નકર ઉતરે જવાનું હતું એવું.
કઈ
રામ રામ, મજામાં કે હે?
મજા મજા. ઓહો, સારું સારું.
હે જો આ વેજાનો વારો આવે ગયો, એ આપણે હાર્દિકનો ને તારો વારો લેવાનો હોય હગાઈનો, બરોબર હે?
હા, ના ના, લઈ
ટૂંક સમયની અંદર જો અમારા રામભાઈની ને એ આપણે બધાને વારા આવીએ, વારા ફેરતી વારો ને મેં પછી ગારો, બરોબર ને?
સારું. હા, પાકું પાકું. એ બગડાટી બોલાવાની જ છે.
આપણે બગડાટી બોલાવવાની હે ને. જો અમારે હગાઈ યુવરાજની ને અમારા હાર્દિકની ને બધાની તૈયારીઓ હે,
યુવરાજભાઈ ને રામભાઈ ને
હા,
વરરાજા કરવાના જ થાય બધાયની, અને બગડાટી બોલાવવાની. અટાણે અમારા ઘઉંનું કામ એકદમ હાલે, એકદમ અમારે હગાઈમાં જવાનું હે.
નાથા
પછી હમણાં યુવરાજને ભાઈ રામભાઈ ને કામ નામ એ બે ધ્યાન દીહે વાળીએ.
રામભાઈ.
અને
અમાર હગાયું કરી લઈએ પરવા વિવાહ ને બગડાટી બોલે ને સાંજે.
હે
બગડાટી બોલી લે.
અમાર હગાયું થઈ જાય ને તો પરવા વિવાહ.
અટાણે હજે વાટ નથી પડ્યા દાદા, આ નીકળે જાય ને કામ.
હા, એ વાત તારી હાચી હો.
એટલે અમારે તો લગન ગાળો બહુ હતો, એટલે અમારે હગાઈ થઈ જાય એટલે પરવા લગન ગાળો આપણે ઘરનો બધા આવે બહુ.
ને યુવરાજ, કામ કે આપણા ઘઉં હે પસામણ પાકા હે ને?
હા ભાઈ, ઘઉંમાં કઈ ઘટે નહીં, કઈ ન ઘટે. પસા પસા પંચાવન નો નો બોલ્યા પછી ફેર જ ન પડે એમ.
હો બોલ્યા પછી હું નક હે કે રોગા મને ફાકા મારતા નથી ને હાવ?
પસા મણ જ.
જો ભાઈ પસામણનું કીએ.
એ તો ઉભરે જોઈને કાલે કયું કે પસામાં તો દેવા આવી તો અમે રાખીએ કે ઊભા ઘઉં.
હા, તો તમે જ ના પાડો, તમને આ તો મોટી જ છે
એટલે નાથાની પંચાવન ને આ હે
પંચાવન ની.
અમારે જવાનું હોય હગાઈમાં ભાઈ, વેજાભાઈની.
કિનારા આ ભાઈ ને હગાઈ હે રજાભાઈ ની.
તો આજ બગડાટી બોલવાની.
રજાભાઈ મોઢવાડીએ ને
વેજાભાઈ મોઢવાડી આવ ભાઈ,
પાછળથી એને આવતા રહીએ, હવે જઈને શૂટિંગ કરવા દઈએ.
આ બાજુ આવતા બેક સાઈડ.
રામ આજે તારો વારો ને તો રામ એ ઓલી બાજુ મોટા છે ને
કામ કે
જાય હું તને તો હું
હગાઈ જવું ને
આજ હગાઈમાં ભાઈ, તું કીધું તો જ કાલે કે ભાઈ આ હગાઈમાં જવાનું જ થાય.
કે કે કેમ જવાનું?
આજ તમારે રામ હનુમાનગઢ,
હનુમાનગઢ.
હનુમાનગઢ.
હમ
આજ તમારે રામભાઈ ને ના ધ્યાન દેવાનું.
રામભાઈ ક્યાં?
ઈ વાં બેઠો વાડી.
હમ
ઓલી બાજુ ઘઉંમાં પાણી હાલે. ઓલી વરરાજો
આ બાજુ ઘઉંમાં પાણી.
રોગિંગ રોગિંગ ચાલુ
આવે જો
હે
હોય બગીચો,
ના
હા
રોગિંગ ચાલુ હોય.
એ ઓલી બાજુ વરરાજો આવ્યો શૂટિંગ કરવા આવ્યો જો
કા ઓ હા, તો બગડાટી જ બોલે હો.
આ હાલે જો.
આ છે અમારો સીમલો, આ બાજુ અમારે ઘઉં ઊભા.
આ પર કે
હા હવે હા, એ બધા આ જ આવતા લાગે ભાઈ. જો ભાઈ આપણા બગીચાની અંદર ફોટો શૂટિંગ જબરદસ્ત ચાલે હે.
ગુરુ હે આપણા
અને અમારે ભાવેશભાઈ સીતારામ સ્ટુડિયો વાળા ને એ નાથોભાઈ ને વિડિયા વાળા મારી વાડીમાં નીકળી બગડાટી જ બોલે હાવ. આપણા બગીચાની અંદર આજની તારીખમાં ધબધબાટી બોલે હે. હે યુવરાજ, ખોટી વાત હોય તો કે
આ ધબધબાટી બોલે આજ.
હવાના પોરમાં પચાસ સાઠ માણસ આ ભેગા થઈ ગયા.
બે વરરાજા નાથાભાઈ ની બગડ.
એટલે આપણે બગીચો ઈ હાટું જ બનાવ્યો આ ફોટા શૂટિંગ ને વિડીયો શૂટિંગ કરાવવા.
હાલો વાંધો શૂટિંગ માટે બગીચો સારો છે ને.
જો આ બાજુ આજે અહીં માટીઓ આવે
હાલો ને આપણે બે વરરાજાને ભેરું શૂટિંગ લેવાનું.
અમારે ભાવેશ કુમાર ને. આ બાજુ બગીચામાં હરખા તમારે શૂટિંગ આવી છે ભાઈ. જો અમારે ઓલરેડી તમારે પેલા આ બાજુ પૂગી ગયા. દિનેશ મજામાં? તો બસ શું કે મોજ? તો બસ જલસા ને જલસા. ભાવેશ મજામાં? આજ તો બગડાટી બોલે મારી વાડીમાં, વાત પૂરી હે ભાવેશ.
એક સ્પેશિયલ ગાર્ડન બનાવે, સ્પેશિયલ સ્પેશિયલ ફોટોશૂટ માટે ગાર્ડન બનાવે.
હે પણ તું આ આમ જો ને, આ ગાર્ડન તો બનાવ્યું, જો આ બાજુ ગુલાબ ગુલાબ. અરે રામ રામ, કેમ છે?
તો મજા મજા હો.
મજામાં ને?
જો રેડિયો ના આંકડા આવ્યા છે.
મજામાં
નાથાભાઈ બગીચો પ્રખ્યાત.
મજામાં.
સીતારામ સીતારામ સીતારામ.
કરો કરો તમે તમારે હાલો ફોટો શૂટિંગ આ બાજુ જ્યાં તમને મજા આવે ને. ભાવેશ પાણી બાણી પીવું હોય તો આગળ ભરાય હું ફિલ્ટરનું અંદર મસ્ત આવી જાય. ગુલાબના ફૂલ લઈ લ્યો, ગુલાબ જોતા હોય તો લઈ લીજો direct live on the spot. હાલો તમે નીકળો ને, હું ગાડી લઈને આવે ને તો જો ભાઈ આપણી વાડીમાં નીકળી બગડાટી બોલે આજની તારીખમાં. ઓલી મોટરસાઇકલ બાઇક સાઈડમાં લઈ જતો યુવરાજ
આમ જબલું નથી લેવા એટલે આગળ અમે લેતા આવીએ ગુલાબ.
તો હા
એમાં નથી ને ગાડીમાં થાય નાખવાની, એ કાઢ્યા નાખે દે લઈ લીધે ને.
અમે આગળ ફટાફટ આવી હો ગાઈ ગા ગાડી લઈને. રેડી ને બધું રેડી ને વેજા? ઓકે ને?
હાલો આવો તમે.
હા બીજું કઈ
તમારે આણું છે ને ભેરું ભેરું લઈ લીધો બધાને. અમારે આમ હોય છે દિનેશ ને લઈ લીધો આ બાજુ ટીમલે
ક્યાં બાકી? હા દિનેશ, હે
હા
ભરત ની કે એ જે બીજી હે
એ આવે છે વાહા ભરત આવે વાહા લગા.
કાં ભરત આવે ને?
હા હા
ફૂલ જતા તમે ઉતાર લેજો ઓલી બાજુથી.
તો અમારે મારો મોટાપનો દીકરો થાય યશ કુમાર, એની પણ આજ હગાઈ છે. અમારે વેજાની આજ હગાઈ છે. આજ હે રવિવાર અને આજની તારીખમાં હગાઈ વાળાના નામનો દિવસ.
એ દિનેશ નો વારો હે.
દિનેશ ને હાર્દિક, હે દિનેશ ને છેલ્લે વારો રાખો ભાઈ.
આપણો તો આજે છેલ્લે, આપણો આજે છેલ્લે, મારો ને હાર્દિક નો જે છેલ્લે,
રવિ કે કે એમ આપણે દિનેશ ને બધા હજી ઘણા બધા બાકી છે એમ.
મારો ને હાર્દિક નો છેલ્લે વારો, મારો ને હાર્દિક નો છેલ્લે.
હે
તમે તો એમને એમ નહીં કરી આવો જાણે.
હાર્દિક ને આન કે
અમે આમાં વાટ જ જોઈને બેઠા બધા એમ ત્યાર જ.
ગાડીની ડ્રાઇવિંગ કોણ કરે?
કાનો
ગાડીઓની આજ લાઈન પડી હવે આવો સવારની.
હા નીલેશ તો બરાબર.
એટલે હેઠા ઉતરો નહીં કે
કરવાની
હાર્દિક ને આ બધા તો એવા જ છે. મજામાં?
મજા મજા.
હા, તું આજ હો
નીલેશ મજા મજા.
મજામાં? હે, આજ આ બધા કેજીએફ સ્ટાઇલ આવી ગયા ભાઈ.
નીલેશ વરરાજા
આ હું આ તો આને આ ગોતી જ આવે એમ.
અમારા વેજલ વેજલ જવું ને તો મોડો વીઠ્યો, એટલે હાર્દિક તૈયાર થવા રહેગો. તું ફોન કરતો થઈ અમે આ બધા તારી વાટ જોઈને ઊભા.
કેણે હાર્દિક ને ને
મોટરસાયકલ લઈ હાર્દિક ને
ના ના એ તો
આય આય દિનેશ આય વી ને પગ ભરાઈ ગયો.
નિલેશ ક્યાં નામ કુમાર, ક્યાં ભરત કુમાર?
હવ ઈ ભરત કુમાર ઈ રહ્યા છે એમનું ઘરે.
નહીં નહીં લેતો આવાય ને. હે બાકાજી કી બોલાવે.
અહીંયા બાકાજી કે બોલાવે.
આપણે ફૂલડા આવીને ની ઘઉં વીણે.
આ કામ તું યુવરાજામાં બધામાં કરાવો હે
રોગિંગ રોગિંગ રોગિંગ
આમાં ધ્યાન દેવાનું તમારે કેવું, મારે ધ્યાન દેવું.
એટલે
એટલે ઉસો કાગડો હોય ને, ઉસો ઘઉં, એને ઉપાડવો પડે, રોગિંગ કહેવાય એને.
હા રોગિંગ કહેવાય કાંઈ. તો જો ભાઈ આપણી વાડીમાં જે આ ઘઉં હે એમાં આ કાગડા વીણાવે. કામ કેતો
એ યુવરાજ ને કહે,
એટલે આ કાગડા હોય એ કયામાંથી વીણવા પડે?
વીણવા પડે, વીણવા પડે.
હે તો જો ભાઈ આ યુવરાજનું કહેવાનું હે કે આમાં કોક મોટા કાગડા હોય એને વીણવા પડે એટલે
રામભાઈ કે કીએ.
ઘઉંનું બિયારણ બધું પરફેક્ટ રહે. મહાદેવ મહાદેવ.
હે યુવરાજ, અમારે સા પાણી કરીને જવું છે કે કામ તમારે?
અમારે લાઈન લાગી વાહનની, અમારે યશ કુમારની હગાઈ. રોડ ઉપર આજ નીકળી બગડાટી જ બોલે ઓ ભાઈ.
તો ભાઈ.
હે આજે હલે નહીં ને મને સાઈડ ન આપે.
એ ભલે ભલે, હા હા, અમે અત્યારે આ ભાણવડ પૂગવા આવ્યા.
આ હમણી સાઈડ આપો, હમણી તો આપો સાઈડ. આ ગાડી વાળો ભાઈ કે કંઈક મને સાઈડ આપો તો અમે તો નીકળી જઈએ. હે લાઈન થઈ ગઈ હગાઈ ને ઓ ભાઈ.